ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં અપાતું પીવાનું પાણી ગંદુ અને ડહોળું આવતા અહીંના રહીશોમાં રોષ ફેલાયો છે. જે પાણી પીવા કે વાપરવા લાયક નહીં હોવાથી અહીંના રહીશોએ બળાપો કાઢ્યો છે. ડહોળા અને બિન પીવા લાયક પાણી અંગે રહીશોએ જણાવ્યું હતું કે આવા પાણીથી રહીશોના સ્વાસ્થ્ય પર ખતરો ઊભો થાય તેમ છે. હાલ જ્યારે વરસાદી વાતાવરણ છે ત્યારે આવા ગંદા પાણીથી રોગચાળો વધુ વકરી શકે તેમ હોય રહીશો ચિંતિત બન્યા છે. જો આ રીતે રહીશોના આરોગ્ય સાથે ચેડા થશે અને જો સત્વરે પાલિકા દ્વારા શુદ્ધ પાણી આપવામાં નહીં આવે તો રહીશો ઉપરી અધિકારીઓને ફરિયાદ કરશે. ઉલ્લેખનીય છે કે હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે. સ્થાનિક રહીશો દ્વારા ડહોળું પાણી આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચોમાસામાં ઉનાળા જેવી ડબલ ઋતુમાં તાવ અને ખાંસી શરદીનો વાવર માથું ઉચકી શકે એમ છે, ત્યારે ગંદા પાણીના કારણે નગરમાં રોગચાળો ફેલાવાની દહેશત સેવાઈ રહી છે, તો જવાબદાર તંત્ર દ્વારા તાકીદ નિરાકરણ આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
ઉમરગામમાં બહુ જ પાણીની સમસ્યા છે. બિલકુલ પાણી નથી વ્યવસ્થિત આવતું, રેગ્યુલર પાણી નથી આવતું. પાણી છોડે છે તો એનામાં એટલો બધો ઢોળ કાદવ આવે છે ને એટલું ગંદુ પાણી આવે છે, તેનામાંથી માછલી બહાર નીકળતી છે ને એવું પાણી આપણે કેવી રીતે પીએ? ઉમરગામના જનતાને કેટલી પાણીની તકલીફ પડે. અમારો તો એ વિસ્તાર એવો છે કે અહીંયા બોરિંગ પણ થાય નહીં, ખાજણ એરિયો છે, બોરિંગ પણ થાય નહીં. અમે જે પણ છે નગરપાલિકાના પાણી પર જ અમે નિર્ભર છે. એનામાં આખો દિવસ પાણી એટલું ઓછું ટાઈમ માટે આપે કે અમારું કોઈ કામ નહીં થાય એનામાં. પાણીની એટલી મુશ્કેલ પડે છે કે આપણે કોને ફરિયાદ કરીએ? આપણું સાંભળતું હોય તેને તંત્રને ફરિયાદ કરીએ ને. પાણી આવવા માટે દસ વખત ફોન કરો કે ભાઈ પાણી ક્યારે આવવાનું, પાણી ક્યારે આવવાનું. કેટલી વખત અમારા રોજનું કામ અહીં એમને એમ રહી જાય છે. પાણી બહુ ગંદુ આવે છે. પાણી નગરપાલિકાનો વેરો વધારી લાખ્યો છે, પણ તે પ્રમાણે પાણી કોઈ જાતનું વ્યવસ્થિત આપતા નથી. નગરપાલિકામાં જાણ કરીએ કે નહીં કરે, કોઈ ફરિયાદ સાંભળવા વાળું હોય તો આપણે જાણ કરીએ ને આપણે.